હું બેટું રજા હા વાહ વાહ લે તો તારીએ ખબર પડે ઘડિયાળ તો આ ડોશી થઈ પણ તો પાવડા લેતી જાય તો શું કર. આ બધા ઘડિયાળે બંધ છે. અમે આ તડકા પ્રમાણે તો 11 વાગી જાય, વહેલા રોધાતી નહીં. આ તો રોધવાની હું આ ડોશી થતી રહે છે પીજો અને મારો ડોશી આમ તો મારો ઘેર આવતા ટાઈમ તો રોધાઈ ખવડે છે કે લેડું આ ખાઈ લ્યો. આ ડોશીએ થઈ છે ને મુજ કરો મેં શિકાર ચાલો કે લમણો કરે છે મુજ શિકાર થઈ છે એ બાપો મોદા પડ્યા છે તે એ વડે શિકાર આવા ટાઈમે નરવાઈ નથી મોદા પડવાનું. અરે આ શાકભાજી કશું નહીં. હવે પેલા એક આ ભેડા વાળા જોતા હોય છે એટલા શાક તો એટલા નેકળે ખાવાનું તો ભેડા એમ. આ તો આ ભેડા ભેડા કોઈ મિલતું નહીં, ઓનું જાય ઓનું તો છે. આ હો અને ભેડા ભેડા વેણવાને દેખવા તો શું વળી થોડા ઘણા વળી ભેડા ભેડા વેણું. આ સોરી બોડી આ સોરી કોઈ મિલતું નહીં. આ ડોશી કોઈ હોળ રાખતી નહીં. અને આ 4-5 ભેડા દેખવાય છે. હા એ ભેડા થઈ ગયા ભેડા શું કરવાના?
ડોહા હું એણે છે.
શું કરવા કે શાકભાજી નહીં તો ડોશી થઈ છે એ બાપુ મોજા પડે તે ખબર લેવા ગઈ છે એમ.
હા,
તારે તે હજી આવી નહીં. આ કોણ તો ડોશી પાછી ઘેર હોય પાછી 11 વાગે એટલે પાછી કમ્પ્લેટ ખવડાવી દે પાછી.
હું શાકભાજી વેણી છું.
અહીંયા ભેડાના સોળી છે પણ એવાનું બેટ થાય હોડા તો છે. આ કોઈ શાકભાજી મિલતું નહીં હોય યાર.
આ ભેડા ઘેરા થઈ જાય, તું એ ઘેરો થઈ ગયો.
અલ્યા ભાઈ ઉંમર થઈ ને ભાઈ ઘેરા થઈ કે આવું બધા ઉંમર.
લે ચો કંકોડો બંકોડો અઘવા જઈએ.
અહીંયા કંકોડો વાત આવી છે પણ કંકોડો તમે છે બાજુથી જોયા છે ચોકનસી
ઓહો ઓહો, પેલા રાવતા પણ હેતમો.
એવું છે?
ઓહો,
હા કોઈ ના હોય તો આને કોઈ વેનવા જ દે કે
વેણમાં જ જાય કે
આજે જઈએ તારા આ શાકભાજી કોઈ દેખાતી નહીં લે.
આ સીઝન જ હતી, ભેડા ખવાતા હે.
આ સીઝન થતી પણ શું કરે ડોસી થઈ છે તારું શાકભાજી કશું હતું ને લે.
લે હતા.
હે તો પાછો હા
હું કહું છું અભય મારી વાત, મારા ડોશી રહેન જતી રહેશે ને તે આપણે બે ભેગું બનાવીને ખાવું.
હા એવું કરવું તારે છે ને બિહાઈ જતી રહી છે
હા, એટલે આ કોકને એકવા હતું કે ડોહો તો આમ થાય છે ને આમ થાય છે, તે રહેન જતી રહે વેમ કરે સારી.
એટલું બેટ જાય ને આટલી ઉંમર એનું એમ તો શીરા પર છે લોખંડ ના કર તું લે લે આપણે ખાવાનું કોક કરવા દે.
લે હતા. હા લે.
અરે રિયા કર કર્યા, જલ્દી રિયા કર, રિયા કર, રિયા કર.
એ આ છોકરાઓ કરશે ખબર પર પટ્ટી લઈ ગયો થયો કેમ રમાય તારે કોઈ કોમ તને તો કોઈ ખબર પડે છે?
બાબા ગેમ રમું છું તો શું કરું તને કયો? પતાય સોમાં આવશે અત્યારે કોમ બંધ હોય,
અત્યારે ઘણું બજારમાં મસ્ત કોમ હતા, તું જા ખબર પડે તને પેલા.
પણ મારે કોમ નહીં કરું મારા હાલ. આ દોદાનો પણ મને ભાવતો નહીં બાબા.
એ કોમ કર પેલા તમે કંકોળ બેને જા આપડે તું. અલ્યા તને ભાવ તો પણ અમારે તો ભાવ તાર માં બેવાનું
પણ આટલી ગેમ પૂરી થાય પણ હું જઉં બાબા.
નહીં કેમ બે બીજું કંકોળ લે જાય પેલા ખબર પડે બધા ખબર પડે કંકોળ લે ખબર પડતી નહીં ગેમ રમવા બે જા તારે વેલા વેલા તો કામ ધંધો કરતા નહીં, ખબર પડતી નહીં.
અરે બા જઉં છું બાબા. હા તે મને આઈને તાર મને આજુ બધા ગેમ બા. મને આવીને આવજો તાને.
ત્યાં તો હું ગોમ કંકોડો ખાઈ ગયું બધું.
હા તો હું આવીને જો વેણમાં જઉં છું, પણ મારે આવીને ફોન આલવો પડશે જો.
હા આલુ જાય તું પેલા કંકોડો વેણી ખબર પડે કઈ કામ ધંધો કરતા નહીં.
હા તો હું જઉં છું. હા
આખો દાડો બેસી જ રહીશ. આખું ગોમ આવી ગયું કંકોડો. ના ના ખબર જ પડતી નહીં કશું.
એટલે આ ભટકેડા શૂટિંગ કહેતો કે પેલા રાવતા નીકળ કંકોળો, તારો બા કંકોળો વેલો નહીં કરું લઈ
હા, આ બાજુ છેલ્લા પણ એટલા હેડો કંકોડા જબ્બર પડ્યો છું, તમને ખબર છે?
લે હો હોય તો પાછું વેલા પાછા ખાસા બધા છે.
ઓહો હો,
જોજે પેલું મધ છે કે ના લે આટલા કોઈ દેખાતું તો નહીં, આટલા કોઈ ભાઈ લે.
અલે આ ખાઈ ના જાય. હા જો કંકોડા છો બેઠો, જો કે કંકોડા જો,
આ બધા આ દોસ્તી મોટી છે, ભરી નાખે લે.
આ જોજો,
ફોન ને બોન નક્કો વસ્તુ છો
આ ધોતીઓ વેલા ભરાઈ જાય છે, શું કરવાનું?
કોઈ કંકોડો નહીં. અને આ બાજુ શું બધા વેલા ખાસા છે ને.
અરે વેણા ભારતા નહીં.
અને આ તારો ભાવ હોય નહીં, કોઈ દેખાતો જ નહીં કંકો. આવ્યો આ બાજુ હોય
લેડો મોર તો કઈ.
તારો ભાવ જોજે કોઈ હોય કોઈ ભાર ના નકર મારી મારી સોપડા તોડી નાખશે તોજે પાછો.
હા
આ તો આ કશું વાંધો નહીં, એ પછી તો પછી તેવા હાલ તો વાંધો નહીં, પછી તો હોધા એવા દુખવાય ને તો પેલી એ સોપડો તૂટી જાય.
કશો વાંધો નહીં, હોર રાખવાની, હોર આપણે હોર ચાલો છો રાખવાની.
લે
કંકોડો ખાવા આવ્યો તો એ હારું બેરું જોવાનું.
હા લે અરે શાર વાંચ્યો જ. અરે લે તું બોલતો બોલતો પછી મોય છે.
વારમાં અરે વારમાં મારે ધોતી ભરાઈ જાય દીકુબા.
ઓહો લે મારે એવું જ છે, મારે દોસ્તી ભરાઈ જાય છે.
એ ડોલાઓ,
લે કોણ આવી દીકુબા?
તમારે શરમ આવે છે યાર?
આ કોનો છોકરો છે?
તમે શરમ આવે છે?
શું કરે છોકરા?
શું ચાલ્યા?
કોને પૂછીને તમે કંકોડો નતો વગર?
તાર બાપા પૂછીને જ આવે સવારે મેં
અલ્યા તમારા લીધે તો મારા ઘેર માર પડી છે.
હા
તારા ખબર પડે તમને?
એમાં પણ કાઢી ના પડે.
તમે શું કરીએ?
અલ્યા પણ કોકરા વાળી કંકોડો વેણો લે, તને શરમ આવે લગાડ.
કોકની શું વાર છે? આપા ગોમની જ વાર છે કે કોકની વાર છે?
તે છે ગોમના તો, તે છે ગોમના તો, તે છે ગોમના એના તો.
ઓય કંકોડી તાર બાપો આવીને આવી ગયો તો, તાર બાપો કંકોડી આવીને આવી ગયો તો કુદરતી.
અલ્યા મારા બાપા વાળી છે, મારા બાપુ એમ કહેતા હતા
એ પેલા છેલ્લા છોકરો તો બધા બોલ બોલ કરીને મારી છોકરો સોબળો તોઈ નથી અરે તો બધા બોલતો એટલે મને તો બોલે નહીં બોલે કરવા બોલે કરવા
મને ખબર નથી દીકુબા. તે હું
એ ઘૂસપૂસ વાતો કરે બધા. અલ્યા ખબર પડે ને કોને પૂછીને આ તો કોને પૂછીને આ તો પેલા.
એટલે અમે શું કરીએ? મોજે
અલે અલે મારા બાપા મુકાઈ દે લે, અલે મારા બાપા મુકાઈ દે લે, અલે મારા બાપા બે તો ખબર નહીં ખતરનાક માણસ છીએ.
હલો આવો કંકોડો હલો.
અરે
આખો થાય બે મારા બાપા હું બોલાઈને હાલત આવું છું.
હા જા બોલે જાય.
તારે બેવાના ચોટીએ પાણી નાખીએ છીએ.
હા
આખો તમે, આખો તમે, આખો તમે,
ના ના ખોહાઈ
હા રાજા છે એટલે
આખો તમે.
છોકરા
હા જા શું તાણું કાલ સારી જો.
એ આ તો જો ને અરે વાંધો મારે છે ને પેલા બાપાને કહે ને અને આપણી તો વાર નહીં, તારો ભાઈ નહીં વાર તો ઘેર આવ્યો ને તારે સોબલો તોડી નાખ્યા.
હા તેવું કરશું, અઠવાડિયા જતા રહો
ઓથોડો કોઈ જોવા ના નકર
તો ભારત જતા રહીએ. મારે તો સર એ બાપાને બોલીને આવશે હારું નહીં.
તાને તાને વાત હાચી છે.
શું કરશું તને હવે?
ખોહાઈ પાછો શું કે છે તાર બાપાને?
પાછું કહે છે આમ જવું છે
આમ તો કોક ભાઈ
બાપા, ઓ બાપા,
અલ્યા શું ડોહો છે લ્યા? લે આ હું થયું છોકરા?
મને મારે પેલો ભાઈ, પેલા બેટો હોય મારે મને એ પેલા દીકુ બાકી હોય.
કોણ હતું? કોણ હતું એ પણ? તારા દીકુભા હતા?
ઓહો
કેવું કહ્યું તે? કોઈ બોલે તું?
બો બાબા બોલે તો બાપા, ઓહો જમતા બોલે બાપા.
શું કહ્યું? જમ તમ બોલે કોઈ? કેવું કર્યું હોય તાર?
એ મારે મારે જબરજસ્ત મારે તો પેલા ઉકી કાઢે મારે તો.
ખબર પડે તો? અલ્યા પણ તારે જમ તેમ બોલે ખબર પડે છે?
પણ બાપા મારું કારણ તો થયું હમણો આપણા વારી કંકોરા વેણતા હતા, તે મેં કીધું એ તે કોને પૂછીને કંકોરા વેણવા બોલ્યા?
શું કારણ છે? હા તે
એટલે સીધા મેં એક કાકુ હતા વાળા અંગા દીધા એ પીવન મી લાફો મને બે ત્રણ મને માર્યો જબરજસ્ત, બે બે માર્યો.
બે બે મારે તને? લે હજી તાકાત હું મારતા લે હે ખબર પડે છે? હે લાકડી બાકડી લે હે.
ના બચ્ચા, તારો ભાઈ દોડે દોડે આ કંકોડા ખાવા લઈ ગયો તો.
હા,
આ તારો ભાઈ છે કંકોડો, કંકોડો એકેય દેખો ને એકેય હાથમાં આવી ના આવે ને તું પેલાનો છોકરો આવી ગયો ને કે તું બધું યાર બધું બાફી પીતો તે બાફી નાખ્યું યાર કે કંકોડો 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 એના કરતો તો લે ઘેર અમે ઘેર જઈ આમ પેલા છે ને ઘેરા, એ ઘેરા ઘેર ઘેરા ઘેરા કરતો હતો ને એના જ ખાવા પડશે અમે તો.
બધું બાફીને આવ્યું. હા, એરિયા માજરા લઈ લઈએ. હા, શાક બનાવી આલા હતા તમે ખાવું પણ એમાં એ ડોશી નહીં થઈ છે.
તાને લે કંકોડો કંકોડો કરીને
બે તારા ભેગા બનીને વાઢીએ, ભેગા મળીને.
દોડે દોડે હા કાઢ ના પેલા ઓછા પૂરતો પાછો પેલા છોકરાને માર્યો.
હા,
એટલે પાછો એને ઘેર તે કે ના તો સારું છે નકો.
આઠો આઠા વાઢીને શાક બનાવીને ખાઈ લઈએ.
અને એની વાત નહીં કરતો,
પાછો આવશે એનો ડોહો ઘેર આપવા તમારા.
એનો બાપુ પાછો ઘેર આવશે.
ઓવા
તાને તારો ભા તારામાં તારામાં કંકોડામાં કંકોડામાં પેલા ભેડા હતા ને એ વેડિંગ ખાધા હોત તો સારું. આ કંકોડો કંકોડો આ તારો ભા 3 વાગે હજી ખાધું નહીં. પેલા કંકોડામાં કંકોડામાં હા કાઢી નાખ્યું તો દોડે દોડે.
અમે ઘેર ખાવા જ પડશે દીકુબા.
અમે ઘેરા ભેડા વાટીને ખાવા પડશે. મેં સોડું બોડું ને બધું વાટીને ખાવું પડશે.
આવું એ કવાઈ ચાલું બવાઈ ચાલું કાઢી નાખવાનું, હારી હારી સોરી વાઢીને બધું શાક કરીએ ભેગું.
અમે ડોસીએ ને આ તો વાટી દે. હું હું
કોરું મોરું અસલ બનાવજો પાછા, બારી ના કૂટો પાછા.
ના બાર ઉપર હું કહું જો મને રોટલા નહીં આવડતા, હું શાક કર્યો અને તું રોટલા ટીપી નાખજે.
હા હા, રોટલામાં છે રીતે કર્યો, ગવાના બનાવ્યો, ગવાના બનાવ્યો ને એટલે તારા વાટકો હાલવાનો ગોળ, તેને કાપી કાપીને રોટલા સર્વી લ્યો, આપણે એને ખાઈ લેવાની.
હા આવડે તો હા હા ખાઈ લેવી. એમાં હું ડોસી થઈ તો વળી ચિંતા આવું કેવું લે અમે તારો ભાઈ હવે
હા, એમાં વળી ડોશીની કોઈ જરૂર નહીં દીકુબા, મહિનો બેહી રહ્યો તો વાંધો નહીં. હઈ
લે ના કર પેલા સી એ કોક વેડિંગ જતો રહો હબુ રહો
એમાં એમ કરતી હતી, આટલી ઉંમરે એમ કરતી હતી મારી આવી ડોશી.
મૂવી હેડ મોહણો મત ના લે લે જલ્દી ફટોફટ ન કે સહી એ કોક વેડિંગ જહ.
લે
આ ઘેરા ખાઈ લે પછી કંકોડામાં કંકોડામાં તારો ભા હા કાઢી નાખે તારો તો કંકોડો બેન તો કંકોડો બેન આ બધું આ કંકોડો છે, કંકોડો યાદ આવે છે યાર મને તો.
ખાવા પડશે એવું કરે તને. કંકોડો છો યાદ લાવ જા તોડ કંકોડો તો કંકોડો ના કરે તો કોઈ નહીં, મારે ખાવું પડશે.
આ હેગો બેગો તોડી લેજે. તારે આ બધું આ પબ્લિક મેલતી જ નહીં લે ભટકી આવું કરે કે જે આ બધું ફેંક લોકો
આ ઘેરા તોડી લ્યો, ઘેરા ખાવા પડશે હવે.
તારે આ બધું
ફસલ વેણજો હો. દાતા એટલું વેણજો દીબા, દાતા એટલું વેણજો.
ઘોડા આરા મારતા હતા.
આયા બે જણા હતા.
કેમ છોકરા મારે તો લે આરા તો
મારા બાપુ આ જતો હતા ગાડી હવે મારા બાપુ ગાડી. એટલે હું સાહેબ એટલે હું સાહેબ તમે મને મારો તો ને, તમે મને મારો તો છેલ્લે આલો છોકરો છે.
છોકરા મારે, છોકરા મારે ખબર પડતી, ખબર પડતી જ નહીં. હા, છોકરા મારે. હા, ઘોડા, તારું લુંડિયા છે મોટું ને.
હા, મારા બાપુ અંગાત બાપા આયા છો, બાપા આયા છો, આયા છો, આયા બાપા આયા છો. બાપા મારો ઓને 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 મને માર્યો, ઓને માર્યો મને.
હા, ઘોડા,
આયો મારો બાપા, મારો બાપા. હું છે આયા ના એ ગાળો તો ગાળો તો છે બાપા.
છોકરા મારે છે. હા, છોકરા મારે ગાવ દે તો છોકરા મારે
આયા આયા આયો આયો તો આયો આયો. કોને મને મેલું બાપા, કોને કોને મને મેલું? મેલો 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 મેલો.
છોકરા મારે. હા,
બાપા મેલો ઓડિયા બંધ બાપા મેલો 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 અરે તારી અરે અરે પાઘડી ચલા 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 મને આવું ના કરાય, આવું ના કરાય.
છોકરા મારે,
પડો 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 બે પાઘડી કાઢતા મેલો બાબા બોલશો કઈ બોલશો?
છોકરા મારે, છોકરા. હા,
હા બોલો હા
આખો હવે પાછ છોકરા મારે તારે.
બોલો બોલો કરી શકશો, કરી શકશો? બોલો બોલો.
અરે છોકરા
હા ખો પેલા હા ખો
શું કીધું
તમારા છોકરાએ પેલા ગાવા દીધી હતી
તે
અને મને મેલ્યું,
ભાઈ છોકરા મારા જ્યાણું કહેવાય યાર, પછી જ્યાણું કહેવાય પણ ના મરાય યાર, તમારે સમજાય
પણ આટલી ઉંમર મેલાય મેં
મારા વાતો પર પેલા
પેલી ફરાક ફરાક ગાવા દેવા માંડ્યો.
તે પણ જ્યાણું કહેવાય યાર, કીધું ના.
હું છે ગા બોલ, મુગા ગા બોલ, ગા બોલ, ગાય બોલે તો હું બોલે જ નહીં, બોલે જ નહીં.
ખુશ હું બેઠો જ ગામમાં કોઈ બોલે તમે
મને કે બાપા રહ્યા કદાચ બાપુ તો જ મોટી એમ કહેતા રહ્યા.
એવું કહેતો હતો.
એ રીતે મારે મને, એ રીતે મારે એ રીતે મારે કે બાપા તું ગાન છો ગામનો મારો મારો મારા બાપા. હજી તો આ ખાતા નહીં હજી તો. અલ્યા પથારી ના તું બસ મારા જી બાપા કોલ હતા તો કોલ હતા તો કોલ હતા બાપા મોટી બોલ છે ને બોલો ને.
કોઈ લ્યા. હા,
બાપા રે તારી માથે કાઢી. ઓય ઓય અરે છેલ્લે છેલ્લે બાપા મને બાપા મને આપો છે મારી બોલો.
મારા બસ, હા ચલ્યો.
હા તો સળા ડોહા ઘેરો થયો.
તે છોકરાને તને કંકોડો વેણવા આવે?
છોકરાને મરાય તારા,
અમે નહીં આવીએ છે બાપા, માફી માંગીએ છો. અમે
પણ છોકરાને મરાય તમારે.
એ બોલે
નહીં આવીએ.
જોજો બાપો, આ જોજો ખાલી, પાછળ જોજો ખાલી. તઈ લાલ લાલ ઘૂમ કઈ ના
આ જોજો મને કઈ છો મારે તો મારો ઊંચું બધું એ અમે નહીં માર્યા, માફી માંગીએ છો.
વાત
ખાવાનું તો બજારમાં ઘણા મળશે, લઈ આવવાના જઈ તઈ.
શું કહે છે? હા,
પેલો ખોહારીઓ કોઈ મારે છે જબ્બર.
તો હારી હારી ઓકે તો મારો બેટો
આપણે મેલી એટલે આપણે કોઈ કરતા નહીં.
ખોહારી જબ્બર
હું બોલી તું?
શું બોલે લે?
કોઈ નહીં કીધું અમે નહીં
કોઈ નહીં, તો અમારી વાત ચાલે, અમારી વાત ચાલે.
એ તમે આવશો અમે
નહીં આવીએ, માફી માંગે છે, માફી
બાપા કદી કદી આવી ના.
કદી નહીં.
માંગે છે, નહીં આવીએ,
આજે કઈ જિંદગી તો આવ્યો
નહીં આવીએ. હાલો છેલ્લો ડોહો તો ખતરનાક છે.
ભાઈ ના બાપા
નહીં
કદી આવી ના ભાઈ તમારે.
તો
હા જોઈએ તમામ નહીં આવી કદી. હા,
હવે આવતા ના બેડા ખોખરા થઈ જાય તમારા.
સમજી જો પાછા અમે
નહીં આવી.
વધારે છૂટા પડી ગયા.
એ હોધા ચોટિયા છે.
બેડા બાપા પણ એ તો નહીં આવી, કદી નહીં આવી રહ્યા.
લેનો તો શાકો બંધ્યો શાકો
ક્યાંક બંધ તારો ભા પેલો ખોહારીઓ કોઈ કોઈ મારતો તો, કોઈ મારતો તો કંઈક સતી હોતું લઈને આવ્યો તો આયો મને તો પડી ગયો.
આપણે મેલી તે રી ઉતારી દીધી, ઉતારી દીધી ને.
હું ઉતારી દીધી યાર. આ તારા વાદે કંકોડો ખાવ ને મારા લાલ થઈ ગયો યાર. શું કરે
તે તને એકલા નહીં પડી, મને પડી છે.
યાર? તને તો ઓછી પડી, મને તો પેલો ઊંચો કરી કરી કોઈ પસાર તો કોઈ પસાર જ નહીં.
મને વાસામાં નાખે પાઘડીઓ છૂટી ગઈ.
યાર તારા પાડે ઓ તારો બા બધું હલી ગયું, આખું શરીર હલી ગયું યાર. હું કોઈ સારું
બે હતા ને બે પાણી પાણી પીએ તાને.
પાણી નહીં પીવા. આ મિત્રો કહી દે કથા ને આ કોઈને કંકોડો વેણવા જવું નહીં, નકર અમારે દશા થાય ને એવી તમારી દશા થાય.
હા,
નકર ને આ તો બુલો બુલો તૂટી જાય, શેવડો કંટાળેલો લાકડે બોડા મેલે, એટલે કોઈને જવું નહીં કંકોડો વેણવા. આ
આ વિડીયો મનોરંજન માટે બનાવ્યો છે.
વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી મિત્રો.